કશ્યપ મુનિ અહીંયા બહુ સુંદર એક અનુષ્ઠાન બતાડ્યું છે. ઘણા લોકોને સંતાન થતી નથી અને સંતાન ન થતી હોય તો એના માટેનું ભાગવતના અંદર કશ્યપ મુનિ દ્વારા બતાડેલું અનુષ્ઠાન જે બ્રહ્માજી દ્વારા પ્રાપ્ત થયું છે એનું નામ છે પયોવ્રત. આ પયોવ્રત કરવાથી એવું કહેવાય છે, અગર શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો સંતાનની પ્રાપ્તિ થાય. ફાલ્ગુન માસના શુક્લ પક્ષના અંદર 12 દિવસ સુધી કેવલ દૂધ પીને સાત્વિક વિચારો રાખીને પ્રભુનું આરાધન કરવામાં આવે અને અમાવસ્યા આવે, શુક્લ પક્ષ પછી પૂનમ અને પછી જે અમાવસ્યા આવે ત્યારે સુવર દ્વારા ખોદેલી માટીને પોતાના શરીર પર રગડીને તીર્થના અંદર સ્નાન કરવામાં આવે અને એ રીતે વ્રતને પરિપૂર્ણ કરવામાં આવે તો પ્રભુની કૃપાથી એને સંતાન પ્રાપ્તિ થાય છે એવું ભાગવતકાર કહે છે. પયોવ્રત અદિતિએ આ અનુષ્ઠાન કર્યું છે પયોવ્રતનું, અને અદિતિના ત્યાં સાક્ષાત ભગવાન વામનજીનું પ્રાગટ્ય થયું છે. બોલો વામન ભગવાન કી જય. સૂર્ય એમને ગાયત્રીનો ઉપદેશ આપ્યો, બૃહસ્પતિએ યજ્ઞોપવિત આપ્યા, કશ્યપજીએ મેખલા પ્રદાન કરી છે, પૃથ્વીએ મૃગચર્મ પ્રદાન કર્યું, ચંદ્રમાએ બ્રહ્મચારીનો દંડ પ્રદાન કર્યો, અદિતિએ કોપીન કટિવસ્ત્ર, આકાશ દેવતાએ છત્ર, બ્રહ્માજીએ કમંડલ અને બલિરાજાના દરબારમાં વામનજી પધારે છે. બલિરાજાએ વામનજીનું ભાવપૂર્વક સ્વાગત કર્યું છે. જ્યાં વામનજી પધાર્યા તેજોમય એમનું આખું મુખારવિંદ, ચરણ પ્રક્ષાલન કર્યા છે. મેરે અહોભાગ્ય કે આપ આજ મેરે યહ યજ્ઞ કે પૂર્ણાહુતિ કે દિન પધારે હો. બહુ બધી એમાં આખી એક સૂચિ આપેલી છે કે શું શું બલિરાજા કહે છે, હું આ આપી દઉં, આ આપી દઉં, આ આપી દઉં, સામેથી જ કહેવા લાગ્યા. પ્રભુએ 3 પગલા પૃથ્વી માંગી, સંકલ્પ કર્યો. શુક્રાચાર્યજીએ બલિરાજાને કહ્યું કે રાજા, થોડા ધૈર્ય રખો, ये नारायण लगते हैं और ये नारायण ऐसा ना हो कि तुम्हारा सब कुछ हर ले और तुम्हारे पास कुछ न रहे। શુક્રાચાર્યજીનું બલિરાજાએ એક ન સાંભળ્યું. વામનજીને વચન આપ્યું અને ધીરે ધીરે વામનજી વિરાટ બન્યા. એક પગલામાં સંપૂર્ણ પૃથ્વી માપી લીધી, બીજા પગલામાં ત્રિલોક માપી લીધું. દેવોએ બ્રહ્માજી સહિત અભિષેક કર્યું. ગંગાજી પ્રગટ થવા લાગ્યા. ચરણોદક એ ગંગાજી છે. અને ત્રીજું ચરણ ભગવાન ક્યાં પધરાવે? બલિ કે છે, મારા મસ્તક પર પધરાવો. બલિનો ભગવાને ઉદ્ધાર કર્યો છે. અષ્ટમ સ્કંદના અંદર મત્સ્યાવતારની કથા આવે છે. પ્રલય સમયે જ્યારે બ્રહ્માજીને ઊંઘ આવવા લાગી તે વખતે હયગ્રીવ નામનો એક અસુર બ્રહ્માજીમાંથી નીકળેલા બધા વેદોને ચોરી ગયો અને નીચેના લોકોમાં લઈ ગયો. સત્યવ્રત એકવાર તર્પણ કરી રહ્યા હતા નદી કાંઠે અને એ વખતે એમના કમંડલુમાં એક નાની માછલી આવી ગઈ. માછલીને પાછી એ નદીમાં પધરાવતા હતા. એ રડવા લાગી, કહેવા લાગી, મને અહીંયા બધા જલચરો ખાઈ જશે, મારા પર દયા કરો, તમારા ઘરે લઈ જાઓ. કમંડલુમાંથી એ માછલીને ઘરે લઈ આવ્યા. થોડા સમયમાં એ માછલી મોટી થવા લાગી, કમંડલું આખું ભરાઈ ગયું. કહેવા લાગી, મને બીજો કોઈ મોટી સ્થાનમાં મારી વ્યવસ્થા કરો. હજી મોટા પાત્રમાં માછલી પધરાવી, વળી મોટી થઈ ગઈ. હજી મોટી થવા લાગી, હજી મોટા પાત્રમાં પધરાવી, હજી મોટી થવા લાગી. એક સરોવરમાં પધરાવી આવ્યા, સરોવરમાં પણ એકદમ મોટી થઈ ગઈ માછલી, આખા સરોવરને ઘેરી લીધું. હજી મોટા સરોવરમાં લઈ ગયા, હજી મોટા સરોવરમાં લઈ ગયા. માછલી મોટી થતી જાય, મોટી થતી જાય, મોટી થતી જાય. સમુદ્રમાં લઈ ગયા. અને જ્યારે સમુદ્રમાં છોડે છે ત્યારે પાછી માછલી કહે છે કે અરે, મને આ બધા જલચરો ખાઈ જશે.
સત્યવ્રતજી મુસ્કુરાવા લાગ્યા, આપ કોઈ સામાન્ય નહીં હો, આપ તો નારાયણ લગતે હો, और आप ये मेरी मजाक कर रहे हो कि आपको कोई खा जाएगा। आपने जो ये विराट स्वरूप धारण किया है, बताइए आपकी क्या आज्ञा है। અને ત્યારે પ્રભુએ આજ્ઞા કરી કે 7 દિવસ પછી પ્રલય આવશે, આખી પૃથ્વી સમુદ્રમાં ડૂબી જશે, આખું ત્રિલોક સમુદ્રમાં ડૂબવા લાગશે. અને એ વખતે તમે બધા જ બીજ લઈને, સૂક્ષ્મ શરીરો લઈને, સપ્ત બ્રહ્મર્ષિઓને લઈને એક નૌકા તમારા પાસે આવશે, એમાં બેસી જજો અને તમારી નૌકા ડૂબશે નહીં. આખી પૃથ્વી ડૂબી જશે પણ તમે નહીં ડૂબો. અને તે વખતે હું આ જ સ્વરૂપે તમારા પાસે આવીશ. મારા શિંગથી વસુકી નાગને બાંધજો, વસુકી નાગથી મારા શિંગને નાવડીને બાંધજો. અને એવું જ બન્યું કે જ્યારે પ્રલય આવ્યું, નૌકા આવી, બધા બેઠા અને પછી મત્સ્ય ભગવાન પધાર્યા છે, નાવ બંધાઈ છે. અને તે વખતે ભગવાને મત્સ્ય સ્વરૂપે તત્વજ્ઞાન, આત્મબોધ એ સત્યવ્રતજીને એમને કરાવડાવ્યું. અને એવું કહેવામાં આવ્યું કે આ પ્રસંગને જે શ્રવણ કરે છે, આ મત્સ્યાવતારની કથાને જે શ્રવણ કરે છે, એના સર્વ સંકલ્પો એ પૂરા થાય છે. અવતારો હરેર્યોયમ કીર્તયેદન્વહન્નર સંકલ્પાસ્તસ્ય સિદ્ધ્યંતિ સયાતિ પરમાંગતિમ. આ મત્સ્યાવતારની કથાને જે શ્રવણ કરે, તમારા કદાચ કોઈ સંકલ્પો પૂરા ન થતા હોય તો મત્સ્યાવતારની કથાને શ્રવણ કરજો. શ્રીમદ ભાગવતજીના અંદર બહુ સુંદર વર્ણન છે અને આ કથાને વારંવાર શ્રવણ કરવાથી તમારા સંકલ્પોને બળ મળે છે. સંકલ્પાસ્તસ્ય સિદ્ધ્યંતિ સયાતિ પરમાંગતિમ. અષ્ટમ સ્કંદને પ્રણામ કરીને નવમ સ્કંદના અંદર આપણે પ્રવેશ કરીએ. રાજા અંબરીશજી, નભાગ નંદન અંબરીશ એકાદશીનું અનુષ્ઠાન લઈને તપ કરી રહ્યા છે. એકાદશીના ખૂબ લાભ છે, એકાદશીના ખૂબ ફાયદા છે.
એકાદશી એ ધન્ય એકાદશી છે અને રાજા અમરીશે આ એકાદશીનું વાર્ષિક અનુષ્ઠાન કર્યું. કેટલા લોકો એકાદશી કરે છે? નથી કરતા? નથી કરતા? હાથ ઊંચો કરે. ને ફરાળવાળા કેટલા છે? ફરાળ, બટાકા, સાબુદાણા, મોરૈયું. અને ફલહારવાળા કેટલા છે? ફલ આહાર, ફલાહાર બહુ ઓછા છે. ધન્ય એકાદશી, ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
ધન્ય એકાદશી, ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. મારે એકાદશીનું વ્રત કરવું છે, મારે એકાદશીનું વ્રત કરવું છે, એ તો પ્રાણ જીવનને પ્યારું છે, એ તો પ્રાણ જીવનને પ્યારું છે, એ તો વૈકુંઠમાં લઈ જનારું છે, એ તો વૈકુંઠમાં લઈ જનારું છે. ધન એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. અમરીશ રાજા, એમના પાસે સપ્તદ્વીપ છે, સપ્તદ્વીપના રાજા છે અને એકાદશીના અનુષ્ઠાનના સમાપ્તિના દિવસે એમને 60 કરોડ ગૌદાન કર્યું છે. 60 કરોડ ગાયોને એમના શિંગ સોનાથી મઢવ્યા અને એવી ગાયોનું એમને દાન કર્યું. કદાચ આટલું મોટું દાન કોઈએ ન કર્યું હોય. 60 કરોડ ગાયોનું દાન. દ્વારકાધીશજીમાં એમની ખૂબ આસક્તિ, કાર્યભાર એમને બધાને સોંપી દીધેલું. દિવસ રાત દ્વારકાધીશજીની સેવા કરે.
આટલો વૈભવ, આટલી સંપત્તિ હોવા છતાંય ભક્તિ કરવાનું છોડતા નથી. અમરીશ રાજા આપણને શીખવાડે છે, ધન સંપત્તિ, યશ કીર્તિ બધું જ આપણને પ્રાપ્ત થઈ જાય, પણ ભક્તિ કરવાનું ભૂલતા નહીં. ભક્તિ આપણી અનમોલ સંપત્તિ છે. સાચો ધનવાન એ છે જેના પાસે ભક્તિ છે. એકાદશી વ્રતના પૂર્ણાહુતિએ દુર્વાસા મુનિ આવ્યા અને સ્નાન આદિ કરવા ગયા. એટલી વારમાં બારસ પૂરી થઈ રહી હતી, ત્રયોદશી બેસી રહી હતી, બેસવા જતી હતી. અને એ વખતે બ્રાહ્મણોની સલાહથી એમને જલપાન કર્યું. અન્ન ન લીધું કહેવાય, પણ છતાંય પારણા કરી લીધા. દુર્વાસાને ખબર પડી, શ્રાપ આપ્યું, કૃત્યા છોડી. ભગવાનનું સુદર્શન ચક્ર એ અમરીશજીના પડખે આવીને ઊભું રહી ગયું. ये एकादशी की महत्ता है, एकादशी के साधन की सिद्धि है। पुरुषोत्तम भगवान की भक्ति से जो पुरुषोत्तम प्रसन्न हुए, भक्तों की रक्षा करते हैं।
જેણે એકાદશીના વ્રત કીધા છે, જેણે એકાદશીના વ્રત કીધા છે, એના પાંચ પદાર્થ સીધા છે, એના પાંચ પદાર્થ સીધા છે. તેને પ્રભુએ પોતાના કરી લીધા છે, તેને પ્રભુએ પોતાના કરી લીધા છે. ધન્ય એકાદશી, ધન્ય એકાદશી,
એકાદશી કરીએ
તો વ્રજ સુખ પામીએ.
દુર્વાસા મુનિ ભાગતા ભાગતા બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજી કે મારું કામ નથી સુદર્શન ચક્રને શાંત કરવું. શિવજી પાસે ગયા, શિવજી કે મારું પણ કામ નથી. નારાયણ પાસે ગયા, નારાયણ કે હું પણ ભક્તના અધીન છું, તમે પાછા ભક્ત પાસે જાઓ. ભક્તોનો મારા પ્રતિનો રાગ અને મારો એમના પ્રતિનો રાગ, ભક્તોની સેવા અંગીકાર કર્યા સિવાય મને બીજા કશામાં રસ નથી. મદન્ય તે ન જાનંતી નાહમ તેભ્યો મનાગપી. આ ભગવાનનો વૈરાગ ધર્મ છે. અને જ્યારે દુર્વાસાન થયું કે નારાયણના સુદર્શન ચક્ર પણ અગર ભક્તના વશમાં છે તો મારે પાછું અમરીશજી પાસે જવું પડશે. અમરીશજી પાસે ગયા અને ત્યારે અમરીશજીએ સુદર્શન ચક્રને પ્રાર્થના કરી. એક વર્ષ સુધી ભૂખ્યા તરસ્યા બેઠા રહ્યા દુર્વાસા મુનિની રાહ જોઈને. આવા પવિત્ર અમરીશ મુનિ, અમરીશ ભક્ત.
અને સુદર્શન ચક્ર શાંત થયા. એકાદશીનું વિશેષ મહત્વ છે. ભગવાન રામનું ચરિત્ર જે સૌને શાંતિ આપનારું છે. ભગવાન રામનું ચરિત્ર એ સૌના જીવનના અંદર પ્રેરક છે. કષ્ટોના વચ્ચે પણ મુસ્કુરાતા કેમ રહેવું એ ભગવાન રામ શીખવાડે છે. મનુષ્યના જીવનના અંદર દુઃખ આવશે જ, અને ભગવાન પોતે એ દુઃખને ભોગવીને આપણને શિક્ષા આપે છે કે મારા જેવા રાજાએ પણ અગર વનવાસ કરવો પડે, સીતાજીને પણ અગર આટલું કષ્ટ ભોગવવું પડે, તો હે મનુષ્ય, તુમ કોણ સી ખેત કી મૂલી હો. જન્મ મરણ, જસ અપજસ વિધિ હાથ. ये जन्म मरण जस अपजस लाभ व्यय ये सब विधि के हाथ में है। રામ ભગવાને પોતાના જીવન ચરિત્રમાંથી આપણને ઘણું બધું શીખવ્યું. ખટવાંગા દીર્ઘબાહુશ્ચ રઘુસ્તસ્માत् પૃથુશ્રવા અજસ્તતો મહારાજસ્તસ્માદ્ દશરથો ભવત તસ્યાપી ભગવાનેશ સાક્ષાત બ્રહ્મયો હરિઃ અંશાંશેન ચતુર્ધાગાત પુત્રત્વં પ્રાર્થિતઃ સુરૈઃ રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન ઇતિ સંજ્ઞયા. રામ, લક્ષ્મણ અને ભરત શત્રુઘ્ન એમનું મંગલ પ્રાગટ્ય થયું. બોલો રામ ભગવાન કી જય. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ નવ કંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ
મન હરણ ભવ ભય દારુણમ નવ કંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ કંદર્પય ગણિત અમિત છવિ નવ નીલ નીરદ સુંદરમ પટપીત માનહુ તડિત રુચિ સુચિ નૌમિ જનક સુતાવરમ શિર કિરીટ કુંડળ તિલક ચાર ઉદાર અંગ વિભૂષણમ આજાનુભુજ સર ચાપધર સંગ્રામ જીત ખર દૂષણમ. ભજુ દીન બંધુ દિનેશ દાનવ દૈત્ય વંશ નિકંદનમ. રઘુનંદ આનંદ કંદ કૌશલ ચંદ દશરથ નંદનમ. ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મનરંજનમ. મમ હૃદય કંજ નિવાસ કુરુ કામાદિ ખલ દલ ગંજનમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. નવકંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
શ્રી રામ ભગવાનના ચરિત્રને પ્રણામ કરીને, નવમ સ્કંદને પ્રણામ કરીને आइए हम દશમ સ્કંદ કે અંદર પ્રવેશ કરતે हैं. દશમ સ્કંદ એ ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય છે. દશમ સ્કંદમાં ભગવાને નિરોધ લીલા કરી છે. ભગવાનની એ સુંદર લીલાઓના માધ્યમથી ભક્તોના બધા જ પ્રકારના પ્રપંચની નિવૃત્તિ થાય, વિસ્મૃતિ થાય અને એમનું ચિત્ત ભગવાનમાં લાગી જાય તે પ્રકારની લીલા ભગવાને દશમ સ્કંદના અંદર કરી છે. કથિતો વંશ વિસ્તારો ભવતા સોમસૂર્યયો રાજ્ઞાં ચોભયવંશ્યાનાં ચરિતમ પરમાદ્ભુતમ. યદોશ્ચ ધર્મશીલસ્ય નિતરાં મુનિસત્તમ તત્રાંશેનાવતીર્ણસ્ય વિષ્ણોર્વીર્યાણિ શંસનઃ. યદોશ્ચ ધર્મશીલસ્ય. યદુ કોણ હૈ? ધર્મશીલ હૈ. અને મહાપ્રભુજીએ સુબોધનીજીના અંદર આજ્ઞા કરી, યદોહો પિતુઃ આદેશ ઉલ્લંઘનાત અધર્મ પરત્વેન કથનમ અયુક્તત્વમ આશંક્ય.